અમદાવાદના ચાંદલોડીયામાં શ્રી સિદ્ધ શનિદેવ મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સોમવતી અમાસના રોજ વિશેષ પૂજા અર્ચનાનું પણ આયોજન કરાયું હતું. મંદિરના પૂજારી દીપકભાઈ ભાર્ગવે જણાવ્યું હતું કે ભાવિકો દ્વારા હવનમાં સવા લાખ સિદ્ધ શનિ મંત્રોની આહુતિ આપવામાં આવી હતી. ઉપરાંત મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. તેમજ શ્રદ્ધાળુઓએ મોડી રાત સુધી દર્શનનો લાભ લીધો હતો.
શનિ ભગવાનની જન્મ જયંતિ છે અને સવારે સાત વાગ્યાથી લઈ રાત્રે બાર વાગ્યા સુધી હવન ચાલશે અને સાંજે સાતથી લઈ રાત્રે અગિયાર વાગ્યા સુધી જાહેર ભંડારો રાખેલો છે. અને શનિદેવ જન્મ જયંતિ, વડપૂજની અમાવસ અને સોમવતી અમાવસ છે, તો આજનો મહિમા બહુ મહત્વનો મહિમાનો દિવસ છે. અને આ શનિદેવ જન્મ જયંતિના દિવસે તેલ અભિષેક, કાળા અડદનું દાન કરવાથી આવનાર આદિ વ્યાધિ અનાદિ ઉપાધિથી વંચિત થાય અને શરીર સ્વાસ્થ્ય નિરોગી કાયા રહે.